અને હું પરચો આપી દઈ ધૂણવું જરૂરી નથી અને કોઈ હું તો દુનિયામાં ફરું છું ચેલેન્જ આપું છું કે મારી ગાડી મારા સેવકો કોઈ કદાચ મારા સાનિધ્ય નિમિત્તે જો પાંચ રૂપિયા ઉઘરાવા આવે ને તે આ માથું ઉતારીને ભોળાનાથ ના પગમાં નાખી દેવા રાજપૂત નો દીકરો છું ભલામણા અને મારો બાપ કોણ હતો કે ચારણ ગઢવી માલધારી દીકરીની જો લાજ રાખો આટુ

પણ હાજરી પેલી વાર છે અને મને એવું થતું હતું ખાડું અને હું પરચોય આપી દઈ જરૂરી નથી આશાપુરાના માં મને લઈ જ બાપુ હતા જોડે એટલે ભૂદેવ ની વાત સાધુ સંત ભુવા ભગત આવે તો એના વિશે ઇતિહાસ કે એટલે મારો સાફો બાંધતા હતા મને કીધું બાપુ આટલા વરમો એટલે મેં કીધું ભૂદેવ તમે ના બોલશો હું કહી દઉં અને હું તો આયો કેવાય મારો ઠાકર તો આય ને જ્યો કેવાય એટલે બાપુ સાફો બાંધતા મેં કીધું કે જે તે સમયે દ્વારકાધીશ નું મેં જોઈ લીધું અને માં આશાપુરાનુંય જોઈ લીધું પણ આ એક પીપળો હતો એ પીપળો તને સાઠ થી ફાલેલો હતો અને ત્યાં એક ઓગા રાફડો હતો આ વાત સાચી હોય તો માનજો મારો ઠાકર અહીં આવ્યો છે બાપુ બોલ્યો તો નતો બોલ્યો એટલે ધૂણવું જરૂરી નથી મેં નક્કી કર્યું છે કારણ કે કોઈનો વિરોધ નથી મારો કોઈ ભયબંધ નથી આ કોઈ ભુવાનો વિરોધ કરીને પણ મારા મારા મન પાડ દઈ ને કથા જોકે પાડી તો નહીં કે કારણ કે સોમનાથના શિખરે બેઠો ને એનો હાથ છે માથે ભલામ પણ કહેવાનો હેતુ એ કે મેં એ ભૂમકા ઉપર આ પંથક પેલી વાર પગ મૂક્યો એટલે ધૂણું જરૂરી નથી ધૂણું કઉ આ બધી બોલાવો ને એની મરજી છે બોલે છે નક હારા હારા ને અત્યારે સોશિયલ મીડિયા માં જોવો માફી મંગાવે સાચું કે ખોટું ભણેલા સગડોળ સડી ગયા હમણાં બે મહિના માં હોય તો અભણ માણસ હજુ ભલામણ ક્યાંય કોઈના હાથમાં આવ્યો ને કોણ આ સામ્રાજ્ય મારો બાપ ચલાવે છે ભલામણ અને કોઈ બોલ્યા પછી બીજું બોલ્યો નથી ભાઈ સમજાય પણ જગતના સાચું વિરોધ શું છે કોઈનો વિરોધ નથી આડલગીનમાં જે તે સમાજ ના હોય ખાસ કરીને તો યુવા પેઢી કે આજે આપણે વેસનના માર્ગે જતા રહ્યા છો ને જો આમાંથી હજુ પાછા વળી જાઓ ને તો કંઈ ઘટ્યું નથી ભલામાં આ મારો દાખલો લઈ લોનો કારણ કે જે મારી હારિયાઈ છે ને શરૂઆતથી ઘણા આમાં બેઠાને

અને એને અડધી રાતે જાગીને ન હોંકારો આપીને થાળી પીરસવાની આ એનું કામ છે ભલામણ ઘર ભરવાનું નથી ન મજા આવતી આનગર માંડીવાળી આપણે કઈ ફી નક્કી ન કરી અને તમે બધા કાલ કદાચ આરામે કરશો મારે હવારે સાત વાગ્યા ની નોકરી હે હા એમ એટલે કહેવાનો હેતુ એ છે કે વ્યસનમાંથી નીકળશો બીજું કે મિડલ ક્લાસ છે કોઈ પણ જ્ઞાતિ ના એના દીકરા દીકરીને ભણાવો હોય સમજાય છે કે ભણવાનું વાત આવી એટલે ન ગમતું કે દીકરા દીકરીને ભણાવો ભાઈ અને કદાચ આજ કોઈ પણ દરબાર કે રાજપૂત કે કારડિયા કે જે કહ્યું એ ટુ જેડ સમાજને કહો કે જો કદાચ ઠાકરની દયા હોય અને માધવ હોય કઈક આપ્યું હોય તો ગામમાં કોઈ ગરીબ માણસ હોય ને એના નાના માણસ હાથ ચાલજો હોય કોઈ મજૂરી કરીએ જો દીકરા દીકરી ના ભણાવી શકતો હોય અને બસો ત્રણસો રૂપિયા મજૂરી માટે એના દીકરી દીકરા ભણવામાં હોશિયાર હોય એને કે કે ભાઈ આપણે હવે આગળ નહીં વેઠાય કાલ દાડીએ લાગી જાઓ તો અહીંયા આગળ આ જે વેસન મૂકવું ને હું કંઈક માંગો આવ્યો છું આપશો ને પાછા શું આપશો ગમે માગ લ્યો હા શું આપશો કો હા આપવાનું વાત થઈ બે ચાર જણા જ બોલ્યા શું આપશો બોલો તો ખરા હા વ્યસન મુકશો ને કેટલા જણા મુકશે વાંધો ને વાંચે છે એટલા તો આયા કહીએ દેખાય જિંદગી ઉમી નાખવાની થાય ઠીક બાકી મારા ઝપટે સડ્યા એટલે દારૂ તો મુકાવાનો છે એક હજાર ટકા સમજ્યા એના માટે જીવું છું બાકી ઠાકર ને કહી દીધું હે કે કાલ કદાચ આ ધરતી ઉપર જો જન્મ આપ્યો છે મારો ઠાકર નવે વર્ષ વળ્યો હે તો થાય થાઈ ના છેલ્લો શ્વાસ રે લોકોના હિત માટે દોડાવજે અને કાલ આમાંથી છીની મારા ઘરે લઈ જાવ ને કોકનો ઉપયોગ કરીને મારા ઘરમાં નાખવું આવો ક્ષણિકે જો વિચાર આવે અને ડાબો પગ જમીન ઉપર હોય ને જમણાનું ડગલું માંડું ને તો અહીંયા ઉભો મને વેતરી નાખજે ભાઈ સમજાય